કરજણ જુનાબજાર ખાતે આવેલ સ્મશાનના અત્યંત સુવિધા માટે સરકારશ્રી દ્વારા મંજૂર કરેલ રૂપિયા 1.44 કરોડનું ખાતમુહૂર્ત કરજણ શિનોર પોરના લોકપ્રિય ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે પાલિકાના ચીફ ઓફિસર શ્રી સોલંકી સહિતનો સ્ટાફ, જિલ્લા ભાજપના મંત્રી અમરીશ પંડ્યા, માજી સભાપતિ હંસરાજ પંજાબી, જિલ્લા કિસાન મોરચાના ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ અટાલિયા, પૂર્વ કોર્પોરેટરો ભરતસિંહ અટાલિયા, જીતુ ચાવડા, પરેશ ઠાકોર, મિતેશ પટેલ, અશોક પંચાલ, સંજય પટેલ સહિત ભાજપના કાર્યકરો હાજર રહ્યા.
આજે ઘણા વર્ષોથી કરજણ શહેરની અંદર એક આધુનિક સ્મશાનની જરૂર હતી અને ઘણા પ્રયત્નોથી અમારા તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પછી આ 1 કરોડને 44 લાખના ખર્ચે આધુનિક સ્મશાન, જે ગેસ કનેક્શન સાથે અને ગેસની સગડી સાથેનું 1 કરોડને 44 લાખના ખર્ચે અમે રીડેવલપમેન્ટ કરી રહ્યા છે. એમાં ગાર્ડન, કમ્પાઉન્ડ વોલ અને એક સ્મશાનની ગેસ સગડી સાથેનું એક બિલ્ડિંગ, એ રીતેનું અત્યારે અમે આ ડેવલપમેન્ટ કરવા માટેનું આજે ખાતમુહૂર્ત છે. એટલે આવનારા દિવસોની અંદર જે ચોમાસાની અંદર જે અગવડતા થાય લાકડાની ને એની વ્યવસ્થામાં થોડો વિલંબ થતો હતો, એ વિલંબને ના થાય એ માટેની અત્યારે અમે આ અત્યારે આધુનિક સ્મશાન અત્યારે નવું કરવા જઈ રહ્યા છે.